એ ભાઈ મોઢું સંભાળીને બોલો, આ તમારે કારણે હુડ કાઢ્યું છે. કોંગ્રેસના નેતાઓને ખખડાવીને, એ તો કોંગ્રેસના નેતા એવા, મારા જેવો હતો તો મોઢે કીધું તમારા પાપે ડૂબીએ છીએ અમે. એમાં હું ઈ ક્યાં મામા માસીના છે અને ક્યાં મારી નાખે? પક્ષમાંથી છે કે દેશમાંથી કાઢી મૂકશે? પક્ષમાંથી કાઢી મૂકે, દેશમાંથી કાઢી મૂકાય? તો સાચી વાત તો કરો. આખું નાવ ગરી ગઈ દરિયામાં, તોય હજી પાછા ડૂબકા મારતા નથી ને હજી પાછા બોલતા નથી. આ અત્યારે જે લોકો ચહેરા જે છે એ ઉતરી ગયેલી કઢી જેવા છે, એ કોઈ ચાખવાય તૈયાર નથી. લ્યો આ ચોખ્ખી વાત કહું, આત્મમંથન તમારામાં આત્મા ટેકો ક્યાંથી મંથન કરો? ઉલ્લુ શું બનાવો? તમારે કરવું જ નથી કાંઈ, દિમાગે નથી ને આત્માય નથી. એમાં એમાં rahul gandhi હું તળું કે ઈ પાછા આને ખખડાવે ને પાછા આ બધા ઓલા વવારું જેમ સાંભળી લે, ઓલી વઢકણી હાહુનો વેણ સાંભળવા પડે ને એમ. કોઈએ ખબર નહીં આ લોકોના જમીરને શું થઈ ગયું. નહીં તો મારા હું તો કોઈ દાઢી પકડીને કહેવાય rahul gandhi ભાઈ સાના મના રહ્યો ભાઈ સાહેબ, તમારી પાસે કોઈ હારો યુવાન માણસ નથી, શિક્ષિત માણસ નથી, રિઝનેબલ જેને પાસે વિઝન હોય એવો કોઈ માણસ નથી, સમર્પિત સમાજને હોય એવો માણસ નથી, ધાર્મિક માણસ નથી, કલાકાર માણસ નથી, શિક્ષક માણસ નથી. શું કામ ન હોય? નવાને તક આપો તો કોઈ ભોજ્યોભાઈ તમને મત આપે, શું કામ આપે?
rahul gandhi યાર ગુજરાતમાં છે ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે છેલ્લા કેટલાય વર્ષોથી, કદાચ દાયકાઓ થઈ ગયા છે, કોંગ્રેસ સત્તામાં નથી આવતી, ત્યારે સૌથી એવું કયું કારણ છે કે હજુ સુધી લોકો કોંગ્રેસને સ્વીકારવા માટે તૈયાર નથી? કોઈ આંતરિક વિખવાદ છે કે લોકો સ્વીકારવા તૈયાર નથી? તે પાછળની હકીકત શું છે? અને ગુજરાતના રાજકારણમાં હવે કોંગ્રેસ જાણે હવે ભૂતકાળ બનતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ગ્રુપના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાયા છે, તેની સાથે વાત કરીએ છીએ અને કોંગ્રેસનું ભવિષ્ય શું છે અને કોંગ્રેસનું ભૂતકાળ થતી જઈ રહી છે તેની પાછળનું કારણ શું છે તેના માટે સર, વાત ગુજરાતીમાં ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, શું કહેશો? આપણે જોઈએ છીએ rahul gandhi હાલ ગુજરાતમાં છે, પરંતુ એવું કયું કારણ છે કે લોકો કોંગ્રેસને સ્વીકારવા માટે તૈયાર નથી? હાલની સ્થિતિની જો વાત કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી લઈ વિધાનસભાની ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીની એક બેઠકને બાદ કરતા લોકોએ કદાચ હવે કોંગ્રેસને સ્વીકારવાનું છોડી દીધું છે. શું કારણ હોઈ શકે સર?
એનું કારણ તો સાચું આપણને ખબર છે, પણ ઈ કારણે પાછું કોંગ્રેસ સ્વીકારવા તૈયાર નથી. બોલો,
<laughs>
ડખો તો ઈ છે. કારણ તો સીધું ને સટ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
હમ
પણ ઈ કારણે આ લોકોને એનું નિરાકરણ કરવા માટે થઈને રેડીમેડ તો હોવા જોઈએ, ઈ તો છે નહીં. એ લોકોને એને નવી ગલી નવો દાવ કરવો જ નથી, એને જૂની ગલી જૂના દાવ જ ખેલવા છે, એટલે પ્રોબ્લેમ છે.
જી હમ
આપની જાણ ખાતર rahul gandhi અત્યારે આવ્યા છે, કોંગ્રેસનું મહામંથન કર્યું, બધું બધા નેતાઓ સાથે હળ્યા મળ્યા.
હમ હમ
અત્યારે મીડિયામાં એના રિપોર્ટે જાહેર થયા. તમે જુઓ રિપોર્ટ જાહેર શું થયા, આપણે શું કહીએ? કોંગ્રેસના જ નેતાઓએ કીધું, સુરેન્દ્રનગરના લોકોએ કીધું, બીજા પંથક જાફરાબાદ બાજુના કીધું, કોઈએ બધા જે ભેગા થઈ એ લોકોએ શું કીધું કે ભાઈ જૂની ખહને કાઢો, આપણી ભાષામાં કહો, ટાઢે પાણીએ કાઢો, હવે હાવ રાખો.
હમ હમ
આ બસ એ જ સૌથી મોટી કોંગ્રેસની હું તમને પાંચ જે છે ને એ નબળાઈ ગણાવી દઉં, એને સુધારી લે ને, એને જો સુધારી લે કોંગ્રેસ તો એને કાંઈ બીજું કરવાની જરૂર નથી ભાઈ.
જી સર.
દુનિયા તમને મત આપવા માંગે છે, પણ તમારી પાસે કંઈક હોવું તો તમને લોકો ઈશ્વર તમને આમ દેવા માંગે છે. આપણે જે અત્યારે સૌરાષ્ટ્રની ધરતી જે છે ને એને આમ ઊંધી રકાબી જેવી છે, ઊંધી રકાબી જેવી. વરસાદ પડે ને તોય પાણીનો સંગ્રહ નથી, દળીને હેઠું વયું જાય.
હમ
તો તમારી પાસે પાત્ર જ ન હોય તો કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો, તો હું કામ કોઈ દે?
પાત્ર.
હવે કોંગ્રેસની પાંચ નબળાઈ તમને કહું.
હમ
સૌથી પહેલામાં પહેલી નબળાઈ કહું મહત્વની, જેને આ લોકો માને કે ન માને એ એની મરજી થઈ તો એના હાલ થયા છે, પણ એ આપણે કોઈ વિષય નથી. હું તો એટલું કહું, સૌથી મોટામાં મોટી નબળાઈ છે એની હિન્દુ વિરોધી નીતિ હોવાની છાપ. આ બ્રહ્મ વાક્ય છે, લખી રાખજો, એ ભલે ગમે તેમ કે.
હમ
તમે જેટલા ભારતીય જનતા પાર્ટીના લોકોને તમે હિન્દુના તહેવારોમાં જોવા મળે એટલા કોંગ્રેસના કેમ? કોંગ્રેસના મુસલમાન છે, હિન્દુ નથી? તો એને નડે છે હું?
હમ
તમારે રમજાનમાં મહિનામાં રમજાનના મહિનામાં માથે જાળીવાળી ટોપી પહેરી અને ઇફ્તાર પાર્ટી કરવામાં તમને છોછ નથી, પણ તમને અયોધ્યામાં જવાની મનાઈ છે.
હમ
મને તમે કયો જનતા મૂરખ છે, કોઈ સમજે નહીં.
હમ
એટલે તમારે પંચ્યાસી ટકા હિન્દુ છે હિન્દુસ્તાનમાં.
જી.
હું પાકિસ્તાનમાં જઈ, પાકિસ્તાનમાં જઈને મુસલમાનને ગાળું દઉં ને હું કહું મને મત આપો, કોઈ આપે ભોજ્યો ભાઈ? મારી મારીને તોડી નાખે. મતની તો વાત જવા દો.
હમ
તો તમારે પાણીમાં રહેવું મગર હારે વેર કરવી. અને હિન્દુએ ક્યાં તમારે મત કોના મતથી તમારે જીતવું છે, સત્તા ઉપર આવવું છે, કોના મતથી આવવું છે? આપણે એમ નથી કહેતા કે મુસ્લિમ સમાજની આ ટોપી પહેરીને ઇફ્તાર પાર્ટી ન કરવી જોઈએ, એમ નથી.
હમ
એ હિન્દુસ્તાન તો સર્વધર્મ સમભાવ, જે સેક્યુલરિઝમની કોંગ્રેસ વાળા જે વાત કરે છે એ વાત સેક્યુલરિઝમની અડધી સમજાય, આ તો સમજાય જ નથી, બેમાંથી એક.
હમ હમ
સેક્યુલરિઝમ એટલે બિન સાંપ્રદાયિકતા, એટલે કે કોઈની ફેવર નહીં તો કોઈનો વિરોધ નહીં, એમ કહું.
હમ હમ
સર્વધર્મ સમભાવ એટલે સેક્યુલરિઝમ. સેક્યુલરિઝમ એટલે નાસ્તિકતા નહીં, કોઈ ભગવાન છે જ નહીં એવું નહીં, એવું માનવાને પાગલપણ નથી.
હમ
સેક્યુલરિઝમ એટલે મુસ્લિમ તૃષ્ટિકરણ નહીં, આજ કોમને હાચો બીજી કોમ ઘેર ગઈ એમ નહીં.
હમ
સેક્યુલરિઝમ એટલે હિન્દુ વિરોધી પણ નહીં.
જી.
સેક્યુલરિઝમનો અર્થ થાય છે બિન સાંપ્રદાયિકતા, એટલે કે તમામ ધર્મના લોકોની સાથે સુમેળ રાખવો, તે એની એની અવગણના નહીં કરવાની.
હમ
જેને જે ફાવે એને પૂજે. તમે ઈશ્વર અલ્લાહની બંદગી કરે, ક્યાં આ મક્કા મસ્જિદમાં જાય જ છે ને, કરોડો લોકો જાય છે, વિશ્વભરમાંથી જાય છે, તો એ ભલે એની એની પૂજા પદ્ધતિ છે. આપણે અજમેર શરીફમાં આપણે હિન્દુ લોકો નથી જતા.
હમ હમ
રાજકોટમાં જંકશન, રેલવે જંકશન પાસે રાજકોટમાં ગેબનશાહ પીરની દરગાહ છે. હવે એ દરગાહમાં મુસલમાન નહીં જતા હોય એટલા તો હિન્દુ જાય છે.
હમ
લ્યો, તો વાંધો ક્યાં છે?
હમ
એટલે આપણે એમ નથી કહેતા કે મુસલમાન સમાજનું ન કરવું જોઈએ, એ આપણા જ છે ને, હિન્દુસ્તાનમાં રહે છે તો કોઈ ફરક નહીં અલબત્તા. અને મોટા ભાગના મુસ્લિમ લોકો પણ ભારતમાં દૂધમાં સાકર ભળે એમ ભળીને જીવવા માગે છે, પણ નોંધ એની નથી લેવાતી.
હમ
નોંધ કોની લેવાય? પઠાણ બંધુઓની. નોંધ કોની લેવાય?
હમ
ઓવેસીઓની. એટલે ડખો છે. અને કોંગ્રેસને હંમેશા માઇકમાં બોલેલું સંભળાય, ઓડિયન્સમાં જે શ્રોતાઓ બોલતા એ સંભળાતા નથી.
નથી.
એટલે એને એમ છે કે આને આપણે હાચવી રાખીએ એટલે આપણી વોટ બેંક જળવાઈ રહે. તમે જુઓ, જેટલી પણ એની જે રાજનીતિ છે ને એ કેવી છે?
હમ
દલિતો, શોષિતો, પીડિતો, વંચિતો, માઇનોરિટીઝ. એટલે ભાઈ, એ પંચોતેર વર્ષ તો તમે કાઢ્યા સરકારમાં, પંચાવન સાઠ વર્ષ, આઝાદીના પંચોતેર વર્ષ થયા, એનો પોણા ભાગનું શાસન તો કોંગ્રેસે કર્યું.
હમ
તો તમે જે અત્યારે અમને આમ એબીસીડી વાઇઝ ગણાવી રહ્યા છો, માઇનોરિટીઝ ને, વંચિત ને, શોષિત ને, પીડિત ને, આ ડખો રહ્યો તો એ પાપ તો તમારું કહેવાય કે નહીં? હવે ભાજપનું, હવે ભાજપનું પાપ, પણ અટાણ સુધી પેલા પાપના પાયોનિયર તમે હતા, આ લોકો એને છાવરી રહ્યા છે.
હમ
ભાજપમાં કઈ કાંદો કાઢી લેવા જેવો નથી, હજી ઈ પણ આ જ કેસેટ વગાડે છે, નરેન્દ્ર મોદી સહિતના બધા લોકો, શોષિત ને, પીડિત ને, વંચિત. આ તો એક જાતનું ઓલો ક્રોનોલોજી થઈ ગયા, બોલવાની મજા આવે એમ, તારો કી જો તમે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો, એના જેવું છે.
હમ હમ
આ પાંચ સાત છ શબ્દો એવા છે, વારંવાર બોલ્યા જ કરે બધા. એટલે તમને શરમ નથી આવતી કે ત્રીસ વર્ષથી તમે સરકારમાં છો તો હજી શોષિત, પીડિત, વંચિત ન્યાથી ઈ તો તો ન્યાથી શરૂ કરો ને, છેવાડાથી. એટલે કોંગ્રેસની સૌથી પહેલી નબળાઈ તમને કહું, એની એન્ટી હિન્દુ જે છાપ છે, છાપ, એની પોલિસી જે હોય તે, કારણ કે પોલિસી તો લેખિતમાં હોય.
હમ
અને આપણે નથી કહેતા ભરતદાન, આ વાત હું જે કરું છું એ ડોક્ટર મનમોહન સિંહની યુપીએ સરકાર બીજી વખત જયારે હારી અને બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીનો ઉદય થયો કેન્દ્રમાં, ત્યારે એ કે એન્ટોની નામના રક્ષામંત્રી હતા કોંગ્રેસના, એણે એક સમિતિ બનાવી હતી, રક્ષામંત્રી એના ચીફ હતા એ સમિતિના, કે આપણે હું કામ હારીએ છીએ.
જી. હમ
એણે એના રિપોર્ટમાં કીધું કે માણા થાવ ભાઈ સાહેબ, તમે હિન્દુઓની બદબોય કરો તો ક્યાંથી જીતવાના? તમે સોફ્ટ હિન્દુત્વ તરફ પાછા વળો એમ એણે કીધું. અને એનું થોડું ઘણું રીલ કે એની તમે જેમ પિક્ચર પેલા જેમ આવે ને ટ્રેલર, એ ટ્રેલર બતાવ્યું હતું રાહુલ ગાંધીએ વિધાનસભાની ગુજરાતની ચૂંટણી વખતે. દ્વારકાથી શરૂ કર્યું, અહીંયા ખંભે જનોઈ નાખીને આ તેમ ખેલ ખબાડા કર્યા, પણ એ બધું પ્રાસંગિક હતું. બધાને ખબર છે કે આ તો ખેલ નાખ્યો, તો એમ હાલે નહીં. તમારે મન વચન કર્મથી તમામ ધર્મની તમારે આદર કરવો જોઈએ, કેવળ મુસ્લિમ સમાજનો જ નહીં. અને આ તમે દુનિયામાં ગમે તે લોકો બોલે, જેને મત લેવો એ બધાના થાબડભાણા કરે. હું તમને હકીકતે કહી દઉં, આપણે કઈ જોતું તો છે નહીં. બે વિચારધારા છે હિન્દુ મુસ્લિમની, કોઈના બાપથી ભેગી થાય એમ નથી. ભલે ગમે બધા ઉલ્લુ બનાવે, એ બધા વાતો કરે મત લેવા હાટુ. ચારેક વાર માથાકૂટ છે. તમે અત્યારે યુપીમાં જે સંગમ કે સિંગમ ગામ જે છે ત્યાં સંભાલ કે સંભલ, ત્યાં તમે જુઓ હું ડખા હાલે છે. દુનિયાભરમાં તમે જુઓ હિન્દુ મુસ્લિમના ડખા શું કામ છે ખબર છે? બે કોમ પોતપોતાની રીતે સાચી છે. હું મુસલમાન હોઉં તો મને એ જ વાત સાચી લાગે છે અત્યારે ઓવેસી કે છે, સમજી લ્યો. એનો વાંક કાઢવાની વાત નથી, કારણ કે હું હિન્દુ છું એટલે મને સાચી વાત આપણી તરફની લાગે. એટલે આ બે વિચારધારા છે. તમે ઘી ને અગ્નિ ભેગા કરો એ ભડકો જ થાય સાહેબ, એ છૂટકો જ નથી. આ વાત સ્વીકારી લેવી પડે. એ ખોટે ખોટું કોમી એકતા કોમી એકતા થાય તો સારી વાત છે, પણ એના નામે તમે ચરી ખાવમાં તમે તમે આમ કાંડી મૂકતા જાઓ છો અને વળી પાછા કોમી એકતાની વાતો કરતા જાઓ છો. બધા નેતાઓ બે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, બે આગ બબુલા બોલે છે એકબીજાના ધર્મ વિશે, અને પછી પાછા કે આમ તમે લોકો નફરતની રાજનીતિ કરો. એટલે તમે હાવ રાખો તો ભગવાન દેશ આખો શાંત જ છે. એટલે સૌથી પહેલી કોંગ્રેસની નબળાઈ જેના ઉપર ક્યારેય એના મેં તમને એકે એન્ટોનીના રિપોર્ટની વાત કરી હતી ત્યાંથી માંડીને આજ સુધીના કહું છું, કોઈને કઈ સંજ્ઞાન નથી લેવું, ખાલી વાત. હવે rahul gandhi ગઈકાલે આવ્યા ગાંધીનગર, rahul gandhi ગઈકાલે આવ્યા, એને પ્રશ્ન શું પૂછ્યા? જે આપણે ચર્ચા કરીએ છીએ એ જ પૂછ્યા ને કે ભાઈ આપણે આટલી બધી સમસ્યા હોવા છતાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ? આપણે આટલા આટલા પ્રશ્નો ઉજાગર કરીએ છીએ તો આપણે હારીએ છીએ કેમ? લોકો એને કેમ મત આપે છે? અને થર્ડ પાર્ટી જ્યારે પેદા થાય આમ આદમી પાર્ટી સહિતની, તો એમાં કોંગ્રેસના જ મત શું કામ કપાય છે, ભાજપના કેમ નહીં? હવે આ બધા પ્રશ્નો તો એને કર્યા. હવે જેનો જવાબ જ પોતે છે, rahul gandhi પોતે એનો જવાબ છે. પાછો ઉલ્લુ બનાવીને પાછું છાપામાં આવ્યું કે કોંગ્રેસના નેતાઓને ખખડાવીને, એ તો કોંગ્રેસના નેતા એવા, મારા જેવો હતો તો મોઢે કીધું તમારા પાપે ડૂબીએ છીએ અમે. એમાં હું એ ક્યાં મામા માસીના છે અને ક્યાં મારી નાખે, સમજી લ્યો. કહેવાય કે ભાઈ તમે હવે આવ રાખો, જિંદગી આખી તમે નેતા થઈને ફેર્યા, ચુમ્મોતેર તો ચૂંટણી હારી ગયા તમારા નેતૃત્વ હેઠળ, હવે તમે ઉતરો કોકને સહકાર આપો. એ ક્યાં પક્ષમાંથી છે કે દેશમાંથી કાઢી મૂકશે?
પક્ષમાંથી કાઢી મૂકે, દેશમાંથી કાઢી મૂકાય. તો સાચી વાત તો કરો. આખું નાવ ગરી ગઈ દરિયામાં તોય હજી પાછા ડૂબકા મારતા નથી ને હજી પાછા બોલતા નથી. rahul gandhi ક્યાં એટલા બધા બહુ મોટા ખાનખાના થઈ ગયા કે બહુ વિચારશીલ વ્યક્તિ થઈ ગયા કે એ માણસ તમને ખખડાવી નાખે? એટલે આ લોકોએ તો કોંગ્રેસને બચાવી છે. જે લોકોને તમે ખખડાવતા હતા એ કોંગ્રેસ જીવે છે એ લોકોને કારણે.
હમ
જે અત્યારે ઓલા ગાય જેવા થઈને સાંભળી લે તો એ ગજબ કહેવાય. નતર એને ન કહેવાય કે ભાઈ તમે તો હુડ કાઢ્યું, તમારે નામે તો ચોપન ચૂંટણી હારેલા છે, આ રેકોર્ડ ઉપર છે, તો તમે અમને ક્યાં વાત કરો છો આવી ડીંડકની કે આમ છે તેમ?
હમ હમ
તમારી પાસે છે કઈ કરિશ્મા? હાલો તમારા નામે ચરી ખાય એમ છે તો હાલો તમારા નામે અમે છે, તમારા અમે તમારા નામે તમે ડૂબી મેર્યા છીએ. એટલે જો જહર પી ચુકા હું વો તુમ્હી ને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, ઓર સોલા થા જલ બુઝા હું તુમ તો મુઝે અબ હવાએ મત દો.
હમ મતલબ
એવું કોકે તો કેવું જોઈએ કે ભાઈ તમે આવ રાખો, અહીંયા આવીને અમારા કાટલા પકડોમાં તમે હુડ કાઢ્યું છે.
હમ
તમે મનહરભાઈ પટેલ કોંગ્રેસના પ્રવક્તા છે.
હમ
આપણે આ હું બોલું છું, જગદીશ મહેતા નથી બોલતા, હું તો તમને વિશ્લેષણ કરું છું.
હમ ખુદ મનોજ પટેલે વાત કરી છે.
હા, એટલે હું વિશ્લેષણ કરું છું કે હું જે અત્યારે કહું છું, હું તમને કહું, કોંગ્રેસના પ્રવક્તા મનહરભાઈ પટેલ
બિલકુલ બિલકુલ એમણે વાત કરી છે,
એણે બાકાયદા ભાઈ મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષને પત્ર લખીને કીધું કે આ ચૌદ, એને તો બધા બાયફર્કેશન કર્યા છે, કેટલા લોકો અહીંયા ફેણ માંડીને કોંગ્રેસની બેઠા છે, કેટલા લોકોએ હુડ કાઢ્યું, કેટલા લોકો કાયમી જેવા છે, કેટલા લોકો આમાંથી નીકળી ગયા, હારા હારા માણસો કોંગ્રેસ છોડીને વયા ગયા, અને છતાંય આમાં તમે કોઈ નવોદિતોને તો તક આપતા નથી.
પત્ર લખ્યો છે.
તો વાત તો ઈ છે, એમાં rahul gandhi હું તળું કે ઈ પાછા આને ખખડાવે ને પાછા આ બધા ઓલા વવારું જેમ સાંભળી લે, ઓલી વઢકણી હાહુનો વેણ સાંભળવા પડે ને એમ. કોઈએ ખબર નહીં આ લોકોના જમીરને શું થઈ ગયું. નહીં તો મારે હું તો કોઈ દાઢી પકડીને કહેવાય rahul gandhi ભાઈ સાના મના રહ્યો ભાઈ સાહેબ, તમે હાંડ થઈ ગયા ભલે હોય, તમારા પાપે ડૂબીએ છીએ અમે. હવે તો અમારા અમારા થકી કોંગ્રેસ છે, હવે તમારા થકી નથી. એટલે એ એનો વિષય છે, હવે ખબર નહીં રામ જાણે શું છે એ. પણ એક તો વાત ઈ છે, એની હિન્દુ વિરોધી નીતિ છે, એટલે એને કોઈ ચીપીએ પકડવા રાજી નથી. લ્યો શું કામ તમે અમારા માવતરને જાળવી દો?
હમ
એટલે આપણે સનાતનમાં સહજાનંદ સ્વામી મહારાજના સંપ્રદાયે અત્યારે હિન્દુ સનાતન દેવી દેવતા જલારામ બાપાથી માંડીને બધાની વિરુદ્ધમાં બોલે તો એની સામે આપણે આગ બબૂલા ન થયા સમાજ. હિન્દુને હિન્દુ હોવા છતાંય જો થયો હોય તો કોઈ મુસ્લિમની ફેવર કરે ને હિન્દુની ન કરે તો કોઈ ભોજ્યોભાઈ તમને મત આપે, શું કામ આપે? એટલે આ પહેલી વાત છે સમજવી જોઈએ કે ભાઈ તમારે હિન્દુમાં આભડછેટ જેવું કેમ છે?
હમ
કમસે કમ છાપ તો એવી છે જ. પછી તમે ભલે એમ કહો કે ના ના અમે બ્રાહ્મણ છીએ ને અમારા ઘરે પૂજા કરીએ, અમે અંબામાન માન, અરે તમે ગમે એ કરતા હશો, તમારી છાપ એમ કેમ પડી? હાલો,
હમ
જે રીતે ભારતીય જનતા પાર્ટી ગમે એટલી વાર કે સબકા સાથ સબકા વિકાસની ગમે એવી કેસેટ વગાડે, બધાને ખબર છે છાપ શું છે, તમે હિન્દુવાદી છો, એ હો વાત, એક વાત.
હમ હમ બિલકુલ.
બધી ફાકા એ બધી જવા દો, પોલિટિકલી વાત જવા દો કે સબકા સાથી તમે ઉલ્લુ બનાવો છો. તમારી છાપ હિન્દુની છે છે ને છે, એમ કોંગ્રેસની છાપ મુસ્લિમ તરફી છે છે ને છે, હો વાત, એક વાત.
હમ
આ જ્યાં સુધી નહીં ભૂહાય ત્યાં સુધી કોંગ્રેસનું હરામ બરોબર કોઈ મેળ પડે તો. આ એક વાત. વાત નંબર બે, જૂથવાદ.
હમ હમ હમ
કોંગ્રેસના રોગ નંબર બે, એને કોઈ હારા નથી જોઈએ, એને બધા મારા જોઈએ છે બસ. જે વાંધો આ હારા નહીં.
હમ
એટલે ગુજરાતમાં કોઈ બુદ્ધિશાળી માણા નથી. તમે વિચાર તો કરો, પંદર જણા છે આમને એમ તો ખોખો ખોખો રેમા કરે, આજ તારો વારો કાલ મારો વારો, તારો વારો કાલ મારો વારો.
હમ
એટલે કોઈ હારા માણા નથી ગુજરાતમાં. હું વાત કરો ભલા માણા, કોઈ વિઝનરી, કોઈ યુવાન, શિક્ષિત, સમાજસેવી, કોઈ પણ કલા ક્ષેત્રનો માહેર, આવા બહેતરીન ચહેરા એને તમે આમાં લોકોની સામે લઈ જાઓ, કમસે કમ જોવાય ગમે હહરું.
હમ
આ અત્યારે જે લોકો ચહેરા જે છે એ ઉતરી ગયેલી કઢી જેવા છે, એ કોઈ ચાખવાય તૈયાર નથી. લ્યો આ ચોખ્ખી વાત કહું, તમે ઈનો ઈ ચહેરા તમારામાં પોતે જ નિસ્તેજ છુઓ, કોણ તમારામાં મત તમારા સામે જુએ મને કયો.
હમ
એક તો તમે, અને તમારી પાસે પદ્ધતિ હું કોંગ્રેસ પાસે દાદલો કૂટવાની, છાતી કૂટવાની, બસ મોદીને ગાળ દો ને ભાજપને ગાળ દો, એટલે ઈ ઘોડા તમે શું કરવાના છો એ કયો ને. લોકો ઈચ્છે છે શું ભરતદાન? લોકો એમ ઈચ્છે છે કે ઈ ખરાબ છે, ઈ મારે સાંભળવું નથી, જેવા હોય એવા.
જી
હાલો, તમે કઈ રીતે સારા થઈ શકો એ અમને બતાવશો?
જી જી
દાખલા તરીકે કહું, અત્યારે મોંઘવારી છે, નરેન્દ્ર મોદી હરામી કે ફલાણાભાઈ હરામી ને એવું તમે બોલ્યા કરો, એનાથી કઈ મોંઘવારી હટવાની નથી.
હમ
તમે એક કામ કરો, તમે પાંચ અર્થશાસ્ત્રીને લઈને પ્રેસ કોન્ફરન્સ કરીને કયો કે ભાઈ ઇન્ટરનેશનલ માર્કેટમાં અત્યારે ડીઝલના ભાવ આટલા ઘટી ગયા છે, એમાં રાજ્ય સરકારથી માંડીને વેટ, વીએટી, વેટથી માંડીને બધી જે ડ્યુટી લગાડવામાં આવે છે, એટલે પેટ્રોલ જે છે નેવું પંચાણું રૂપિયે મળે છે.
હમ
અમારી સરકાર આવે તો અમે વેટ ઘટાડી, ફલાણું ઘટાડી, ઢીકણું કરી તમને પાંત્રીસ ચાલીસ રૂપિયે લીટર પેટ્રોલ અપાવી શકીએ એમ છીએ, અને એમ છતાંય સરકારને દિવાળું ફૂંકવાનો વારો નહીં આવે. આ તમે સમજાવી દો એટલે જનતા મરી પડવાની સાહેબ, લખી રાખો.
હમ
અત્યારે ભાઈ નરેન્દ્ર મોદી આજે સુરતમાં છે, જો આપણે ટીવીમાં જોઈએ છીએ મોટા રજવાડાની જેમ આટા મારે છે ચારેક કોર, બરોબર, નવસારીમાં છે ચારેક કોરથી.
હમ
તમારી જાણ ખાતર સાહેબ, તમે વિચાર તો કરો, આ તે કોઈ ગજબ કહેવાય. gujarat, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, ઓડિશા, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, ત્યાંથી તો ઠમક ઠમક કરનારી ટોળકી બોલાવી કલાકારોની.
એક જમાનામાં રાજા રજવાડા નીકળતા ને તો એને બધા આતા બાપા કરવા માટે તેને આવું બધું કરતા. પાંચ કરોડ રૂપિયાનું દાન દેવા તમે પાંત્રીસ ચાલીસ કરોડનો જો સત્યાનાશ કરવા માંગતા હો તો ભગવાન બચાવે, તમે ન આવો તો એથી સારું. એટલે કોંગ્રેસની પાસે પણ પાછું આ મુદ્દા ક્યાં પ્રેસ કોન્ફરન્સ ન કરાય કે ભાઈ ભાઈ વડાપ્રધાન આવે છે, આ કાર્યક્રમ છે, તમે આમાં વાજીબપણું કઈ લાગે છે ખરું?
હમ
ગાળાગાળી નહીં કરવાની, વાજીબપણું કઈ લાગે છે? પાંચ કરોડ કે છ કરોડ રૂપિયાની ટોટલ એમાં આ રકમ આપવાની છે દાખલા તરીકે, અને એમાં આટલો ખર્ચો કરો. કોંગ્રેસે આવી વાત જનતાને કેવી જોઈએ કે ભાઈ આ ડખો છે, તમને પોહાતું હોય તો અમને વાંધો નથી, પણ અમે વિપક્ષ છીએ, આપણા વડાપ્રધાન છે, આદરણીય છે, એમાં ના નથી, પણ તમે એમ માનો છો કે એણે આવું કરવું જોઈએ? એ માની લો કે કઈ અહીંયા યોજનાનું લોકાર્પણ કરે છે તો તેની ફરજ છે ભાઈ સાહેબ. હું પેપરમાં છું મારે છાપું કાઢવું, એ છાપું કાઢવું મારી ફરજ છે.
હમ
તમે ટીવી ચેનલ ચલાવો છો તો તમારે આ બધા ઇન્ટરવ્યુ વગેરે તમારી ફરજ છે. એમાં એમાં ઉપકાર શું ભલામણા?
હમ
કોંગ્રેસે ઈ પણ કોઈ દી કેવું નથી. કોંગ્રેસની નબળાઈ નંબર ત્રણ, એનું નેતૃત્વ નબળું છે.
હમ
નેતૃત્વ એ લોકભોગ્ય છે જ નહીં, અને જે લોકભોગ્ય કે લોકમાન્ય છે એને હાસ્યામાં મૂકી દેવા છે.
હમ
અત્યાર સુધી જેટલા આવ્યા એમાં શક્તિસિંહ થોડાક ઠીક ગણાય, થોડાક હું કામ શાલીન ભાષામાં વાત કરે છે એટલે કહું છું.
હમ
એની મોઢે ક્યારેય છીછરા શબ્દો નથી નીકળતા, કારણ કે રજવાડાનું એ કુળ છે એટલે એટલું વળી ઠીક છે.
હમ
બાકી જગદીશભાઈ આની પેલા હતા, જગદીશભાઈ ઠાકોર કે ગાળાગાળી કરતા હતા.
ઠાકોર.
હવે યાર ભલા માણસ, તમે જો તર્ક ખૂટે ને પછી જ તમારી જાણે ગાળ નીકળે.
હમ
તમારી પાસેથી સમાજ એવી અપેક્ષા રાખે છે કે તમે તર્કબદ્ધ વાત કરો, ગાળની જરૂર જ નથી. મહાત્મા ગાંધી ધરણા ને ઉપવાસ ને મૌન શું કામ કરતા હતા? મૌનની તાકાતની ક્યાં કોણ, અંગ્રેજો હચમચી જાય આના મૌનથી. તો તમારે પણ એમ કરવું જોઈએ, તર્કબદ્ધ વાતો કરવી જોઈએ, ગાળાગાળી નહીં. આ બધી છીછરાપણું છે. ને ચહેરા નેતૃત્વ કેવું હોવું જોઈએ? આ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, ત્રીજી ટર્મ છે, ધારે તો ઈ વડાપ્રધાન આવાસમાં આવાસમાં બેહી અને માલ મલાઈ ખાઈ ન હકે. આ બધા કાઠી કરે હું કામ?
હમ હમ
હાલો બે ઘડી બીજો ઓલા ખર્ચાનું એક વાર મૂકી દ્યો, પણ સરકાર તો છે, ગુજરાતમાં તો ભગવાનની દયા છે, વિપક્ષ નામે કઈ છે નહીં, તો શું કામ મહેનત કરે?
હમ
માલ મલીદા ખાઈ ન લે. તમે જુઓ એની સક્રિયતા, એની અને ભાજપની પણ સત્તા ઉપર ભયંકર પ્રચંડ બહુમતી હોવા છતાં તમે એની રોજે રોજ કાંઈ ને કાંઈ ડીંડક હોય હોય ને હોય જ.
બિલકુલ.
આજે છગન જયંતિ, મગન જયંતિ, તો પણ એને તો હોય હોય ને હોય, એ લોકો હાર તોરા કરીને ઉભા રહે ગમે એની પર. પછી જેની જયંતિ હોય એનો ફોટો એવડો કેવો આવે, બાકી બહાર જેની જયંતિ ન હોય એના પચાસ ફોટા હોય, ચહેરા દેખાય.
બિલકુલ.
તો કોંગ્રેસને કયો, કોંગ્રેસમાં ઈ છે નેતૃત્વનો અભાવ, અને નેતૃત્વ છે એ દિશાહીન છે.
ઈ પણ આમ જ કર્યા કરે, સરકારની ખામી શોધા કરે, સરકારની વાતો જે એનામાં જે ખામી, અરે ભલા માણસ ઈ છોડો યાર, લોકોને નેગેટિવિટી ગમતી નથી. તમે રોજ સવારે ઉઠીને હું તમારી ત્યાં આવીને જો સમસ્યા જ રજૂ કરું તો તમે મને કહેજો ભાઈ સાહેબ હવે તમે બપોર પછી આવજો, દી બગાડતા નહીં.
હમ હમ
કોક દી તો કંઈક પોઝિટિવ વાત કરવી છે. તમારી પાસે કઈ એવું છે આઇકોનિક? અરવિંદ કેજરીવાલે ખોટું સાચું રામ જાણે, પણ દિલ્હીમાં જે મોડેલ સ્થાપ્યું હતું એની અહીં વાત કરી તો અરવિંદભાઈના બાપાનું નામ કોઈને ખબર નથી, તો પણ અહીંયા એક વખત ભારતીય જનતા પાર્ટીને હચ મચાવી ગયો તો જાણો.
બિલકુલ.
જીતા જીતા નહીં જુદી વાત છે, પણ ભારતીય જનતા પાર્ટી લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ આમ આદમી પાર્ટીથી ભડકતો હતો, બોલો. અને ટીવી ચેનલમાં પણ એણે બુદ્ધિપૂર્વક એવી કંઈક પ્રેશરાઇઝ કરાવી કે જ્યાં આમ આદમી પાર્ટીના પ્રવક્તા છે ત્યાં અમે ડિબેટ કરવા નહીં આવીએ.
હમ ડિબેટમાં નહીં બેસવાનું.
તમે વિચાર કરો એ કેવી ફડક કહેવાય.
હમ
અને એ શું હતું, ઓલાએ કીધું કે ભાઈ જો મેં દિલ્હીમાં આવું કર્યું, કર્યું ન કર્યું કે એ બધી એ પછીની વાત છે, પણ એને એ વાત આવી હતી તો લોકોને એમ થયું કે ના આ માણસને કંઈક કરવું જોઈએ.
હમ
તો તમે જુઓ કેટલું પેલા જ વખતમાં એસી બ્યાસી લાખ મત કંઈક લઈ ગયા હતા, જે કઈ આંકડો હોય તે, તો કઈ જેવું તેવું કહેવાય.
હમ
તો કોંગ્રેસને એમ કેમ નથી થતું કે આ આમ આદમી પાર્ટી જેને કાલ કાળું કાગડો ઓળખતો નતો ઈ આયા આવડીને એવડું મોટું ડગલું પડી છે ને અમે તો દોઢસો વર્ષ જૂની સંસ્થા હોવાનું કહેવાય છીએ, તો આપણો કામ મેળ નથી પડતો. તમે ઘર કુકડી જુઓ, તમારે બહાર નીકળવું નથી, તમારે નેકરી નેગેટિવિટી. અરવિંદ કેજરીવાલે નેગેટિવિટી કરી અને અમે પાછી પોઝિટિવ વાતો કરી. હું રેવડીબાજી જેને કહેવાય, ભાજપ વાળા રેવડીબાજી કહે છે, છોડો એને પછી રેવડીબાજી તો અપનાવી. અત્યારે આજે જ તમે જુઓ, આજે આઠમી માર્ચ મહિલા દિન છે, પચીસો પચીસો રૂપિયાનું આજે જ એનાઉન્સમેન્ટ કર્યું, ગેસના બાટલા તમને રાંધણ ગેસના મળશે સબસિડીમાં દિલ્હીમાં.
હમ
એની ઉજવણી તમે જુઓ, ટીવીમાં જુઓ તો ખબર પડે. એ હવે તમે ભલામણા બોલ્યા હતા એ પાડ્યું છે, પણ એની ઉજવણી એવી થઈ જાણે તમને હું ભેટ આપી દીધી.
હમ
એ ભાજપને માર્કેટિંગની માસ્ટરી કહેવાય.
બિલકુલ.
કોંગ્રેસમાં આ ખામી છે. આ ત્રણ ખામી કઈ?
હમ
ખામી નંબર ચાર, તમારા ચહેરા સાફ નથી.
હમ
ભાજપ દૂધે ધોયેલો નથી, દૂધે ધોયેલો છે એમ નથી કહેતો, એનું જે હોય પણ એ તો અત્યારે હાંડ છે એટલે એની જવાબ દો. તમારી કારણ કરી આ કોંગ્રેસને પ્રોબ્લેમ શું છે? એનો ઈ ચહેરા દાગદાર, બધાને ખબર છે, આપણે કોઈને નામ લઈને શું કામ કેવું પડે, બધાને બધી ખબર છે.
હમ
એટલે તમારી પાસે કોઈ હારો યુવાન માણસ નથી, શિક્ષિત માણસ નથી, રિઝનેબલ જેને પાસે વિઝન હોય એવો કોઈ માણસ નથી, સમર્પિત સમાજને હોય એવો માણસ નથી, ધાર્મિક માણસ નથી, કલાકાર માણસ નથી, શિક્ષક માણસ નથી. શું કામ ન હોય? નવાને તક આપો, જેના લુગડે કોઈ ડાઘ ન હોય તો એવાને તક આપો, એ નહીં આપે.
હમ
પાંચમું એનું નબળાઈ, તમારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ છે? કોઈ દી નહીં. ઈનો ઈ ફીફા ખાંડ્યા કરો દર વર્ષે ચૂંટણી પછી કહેવાતી સમીક્ષા, અમે આત્મમંથન કર-, તમારામાં આત્મા ટેકો ક્યાંથી મંથન કરો?
હમ
ઉલ્લુ શું બનાવો? તમારે કરવું જ નથી કાંઈ, દિમાગે નથી ને આત્માય નથી. જો તમારામાં આત્મા હોય તો તમે લોકો ફા-, ફાટી છે ના પડો. Rahul Gandhi આવીને કાલ ખખડાવી જાય, તમારો આત્મા કાં જ-, ઘવાણો નહીં, ને તો ન કહેવાય કે ભાઈ એ ભાઈ મોઢું સંભાળીને બોલો, આ તમારે કારણે હુડ કાઢ્યું છે.
હમ.
અમે કઈ તમારા ગુલામ નથી. કોંગ્રેસના કાર્યકરનો અર્થ તમારા ગુલામ નથી થઈ જતા. અમારા કારણે કોંગ્રેસ જે કઈ ટકી છે કે બજારમાં નામ છે એ અમારા કારણે છે, કારણ કે અમે હજી સાંજે પડે પચાસ સો જણા ચા પાણી પાઈએ છીએ અમારા ઘરે.
હમ હમ
એમને નથી હાલતું કઈ રાજકારણ. તમારે ત્યાંથી ગ્રાન્ટ તો મોકલવી નથી, પૈસા નથી પૈસા નથી એમ કરો અને ટેસડા કરીને મોકલતો ક્યાંથી કાઢવા અમારે? અમે આ બધું કરીએ છીએ અમારા ઘરે. અમારા સૌરાષ્ટ્રમાં તો તમે જાણો ભરતદાન કે ઘરે આવે ચા તો મિનિમમ ચા તો પાવી જ પડે.
બિલકુલ
તો હાંજ પડે પચાસ સો માણસ તો નેતાની આવતા જ હોય છે.
બિલકુલ.
કોક તો વ્યાળું ટાણે આવે તો જમાડવાય પડે, કોક રોટલા ટાણે આવે કે હાંજે આવે તો જમાડવાય પડે. તો તમારે એટલે કોકમાં તો એવી હિંમત હોય કેવું છે રાહુલજી, ભલે વિનયપૂર્વક કયો, આપણે આપણે જે ભાષામાં વાત કરીએ એવું ન કે કાંઈ નહીં કહેવાય કે રાહુલજી એક વાત સમજી લ્યો, આપણને શું કામ મત નથી મળતા તમે જાણો છો.
હમ
તમે ખોટે ખોટે ઉલ્લુ બનાવવામાં તમે જાણો છો શું કામ મત મળતા. તમારે ખાલી એક જ કોમને આમથી આમ કરવું છે ને બીજી જે પંચ્યાસી ટકા કોમ છે એને તમારે લગાડી દેવા. રામ કાલ્પનિક છે એવું આપણા જ કોંગ્રેસના જે ધુરંધર વકીલ જેને કહેવાય એને ત્યાં કોર્ટમાં કીધું કે રામ તો કલ્પના માત્ર છે.
હમ
તો આ બધી એક નીતિ અમને નડે છે, નંબર વન. નંબર ટુ, આજે મનહરભાઈ પટેલે કીધું તેમ કે ભાઈ તમે એકને એક પંદર જણા છે એ જ આમને ઘીસી પીટી તમારી જાણ ખાતર ઘાંચીનો બળદ આખો દી હાલે ને તો જાય ક્યાંય નહીં, ન્યા ન્યા રે, હાલે આખો દી, અંતર ન કાપે.
હમ હમ હમ
શું કામ? બસ આંખે પાટા બંધ ફેર્યા કરે. કોંગ્રેસનું એવું છે. તો કેવું તો જોઈએ ને કોકે ભાઈ આપણે વિશ્લેષણ કરવા બેઠા, તમે આને ખરાબ નહીં લગાડતા. રાહુલ ગાંધીને કેવું જોઈએ, તમે આને ખરાબ નહીં લગાડતા, તમે અહીં સાચી વાત જાણવા આવ્યા તો હું તમને કહી દઉં કે આ સાચી વાત છે.
હમ
એટલે એની પાસે બ્લુ પ્રિન્ટ નથી કે ભાઈ તમે મોદીને ગાળું દો એ ઠીક છે, હાલો એ જેવા જો તમે યોગ્ય ન લાગે તો પ્રજાએ તમને કાઢી મૂકે કે નહીં, તમને એટલે કોંગ્રેસને અને ભાજપને લઈએ એમ ભાજપ સારું નહીં તો લોકો કાઢી મૂકશે.
હમ હમ
પણ તમે તમે કયો તો ખરા કે તમારી પાસે શું છે વિઝન. ચાલો બજારમાં જે વસ્તુ છે, દુકાન બે હોય, ગ્રાહક ક્યાંથી લે છે? જ્યાંથી સારું અને સસ્તું મળે ત્યાંથી ગ્રાહક લે છે. એને કોઈ વિચારધારા બીજી હોતી નથી. એમ કોંગ્રેસ જો સારું અને સસ્તું ટૂંકમાં ગળે ઉતરે એવું વિઝન બતાવે તો ભાજપને હું દુનિયાની કોઈ પણ તાકાત કોંગ્રેસને આવતી રોકી ન શકે. પણ તમારી પાસે વિઝન છે, એ વિઝન એ નથી.
હમ
એટલે તમને મેં આ ચાર પાંચ વસ્તુ મેં કોંગ્રેસની ખામીની બતાવી, જેને કોંગ્રેસીએ કેવી જોઈએ. આ તો આપણી ભાષામાં કહું છું. એક એની પાસે હિન્દુ વિરોધી નીતિ, પછી જૂથવાદ, નબળું નેતૃત્વ, ચહેરા સાફ નથી તે, અને બ્લુ પ્રિન્ટ નથી. આ વસ્તુ એને ખબર જ છે, એટલે એ ભલે પ્રશ્ન પૂછે કોંગ્રેસ કેમ હારે છે, એટલે આમ હારે છે, લ્યો. પણ તમારે સુધરવું છે, તમારે સુધરવું નથી તો સમાજને શું પડી છે?
હમ
તમે અમને ફીફા ખાંડ્યા કરો અને આનું આના પછી અધિવેશન કર્યા કરો. અધિવેશન કરવાથી કાંઈ ફાટી પડે એમ નથી. તમે વાતું કરો કાંઈ ફાટી પડે એમ નથી. નરેન્દ્ર મોદીને ગાળ દેવાથી કાંઈ ફાટી પડે એમ નથી. ઈ જુઓ અત્યારે નવસારીમાં ધમધમાટ કરે છે કે નહીં? કાંઈ ચૂંટણી નથી, નજીકના ભવિષ્યમાં કોઈ ચૂંટણી નથી, છતાંય કરે છે ને બધું. ઈ મહેનત કરો.
હમ
જો ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ્યંતી મુખે મૃગાહા.
હમ
તમારે મહેનત કરવી પડે, એમનેમ કાંઈ હરણા ઉડીને સિંહના મોઢામાં ન જાય. શિકાર કરવા એને બોર્ડમાંથી બહાર નીકળવું પડે. આ સ્થિતિ છે જી.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા જગદીશ મહેતા સર. સરે જે રીતે વાત કરી છે કે કોંગ્રેસ છે તેનો સૂરજ આથમી રહ્યો છે, તે પાછળ આવા ચાર થી પાંચ કારણો છે તે જવાબદાર છે, અને જો કોંગ્રેસ હજુ સુધી તેના પર સ્ટડી નહીં કરે અથવા તો તેના પર ધ્યાન નહીં આપે તો કદાચ પણ કોંગ્રેસ માટે ગુજરાતમાં કપરા ચડાણ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.